રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી માહિતી અનુસાર આઠ જૂન સુધી ગુજરાતમાં નવસો એંસી કોરોનાના એક્ટિવ કેસો નોંધાયા હતા, જેમાંથી બત્રીસ હોસ્પિટલમાં દાખલ છે, નવસો અડતાલીસ હોમ આઇસોલેટ છે, જ્યારે સત્યાવીસ લોકોને ડિસ્ચાર્જ કરી દેવામાં આવ્યા છે. ત્યારે અમદાવાદમાં આ વખતે પહેલીવાર એક જ દિવસમાં કોરોનાના એકસો એકત્રીસ જેટલા કેસ નોંધાયા છે, જ્યારે રાજકોટમાં દસ કેસ નોંધાયા છે. આ સાથે જ ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસનો આંકડો એક હજારને પાર પહોંચ્યો છે. ગઈકાલે આઠ જૂન અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં સાબરકાંઠાની સોળ વર્ષીય કોરોના પોઝિટિવ કિશોરીનું મૃત્યુ થયું છે. તેને કોરોનાની લહેર વખતે દર્દીઓને અપાતા રેમડેસિવિર ઇન્જેક્શનથી બચાવવાનો પ્રયાસ કરાયો હતો. ગઈકાલે ગુજરાતમાં એકસો પંચ્યાસી નવા કેસ નોંધાતા રાજ્યમાં કુલ નવસો એંસી એક્ટિવ કેસ છે. દેશભરમાં કોરોનાના કેસોમાં ફરીથી આંશિક વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં આજે વધુ એકસો એકત્રીસ નવા કેસો નોંધાયા છે. અત્યાર સુધીમાં નવસો સોળ જેટલા કેસ નોંધાયા છે, જેમાંથી છસો છેતાલીસ જેટલા એક્ટિવ કેસ છે, જ્યારે બસો અડસઠ લોકોને અત્યાર સુધીમાં ડિસ્ચાર્જ કરાયા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન અત્યાર સુધીમાં ત્રણ લોકોના મૃત્યુ પણ નોંધ્યા છે, જ્યારે શહેરના પશ્ચિમ વિસ્તારમાં સૌથી વધારે કોરોનાના કેસો નોંધાયા છે.